તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ, જય મહાકાળીમાં, જય હર્ષિદમાં. જો આજે આપણા ભરતના પપ્પા એસ બી you bike લીધું હતું, એ બાઇક તો એઓને શીખવાડવા માટે હું મેદાનમાં આવી ગયો હું વહેલા. તો જોઈ લો, પેલા આવે, હજી દસ મિનિટ નથી આવી અમને અને શીખી ગયા છે. એ આવી રહ્યા છે. બ્રેક રાખજો, બ્રેક હળવે હળવે. તો ગાય આડી આવી ગઈ હતી, નંદી મહારાજ હતા, આડા આવી ગયા હતા, તે કાકા થોડું બેલેન્સ આગા પાછું કરી નાખ્યું. એવા હું આટલામાં ચોક ફરવું હોય તો લઈને જાવ, ચિંતા નહીં. બાઇક થોડું હેવી પડે એટલા માટે આપણે બાઇક લાવ્યા હતા, એક્ટિવા લાવ્યા. કમ્પ્લીટ ચલાવે છે, જુઓ કમ્પ્લીટ ચલાવે છે. અને હું તો હું છેડે બેઠો હતો પણ વજન વધારે હતો, એના લીધે મારા મેળ આવ્યો નહીં, બરોબર. તો એક્ટિવા શીખવાડીને આપણે મળીએ. હજી અમારે બહાર જવાનું હોય, ભરત, મુન, રાધેભાઈ અને આજ તો બનાવી રહેજો બ્લોગમાં. જય માતાજી. તો મિત્રો, કાકાને બાઇક આવડી ગયું, જોઈ લો. કાકા એક્ટિવા કમ્પ્લીટ ચલાવવા માટે બાઇક તો આવડતું. અને હવે અમે ઘરે જઈએ, છેડે બેઠો તો મળીએ. જય માતાજી. આવો, કેમ છો? ઘરે પહોંચવા થયા, પહોંચી ગયા ને હવે ભરતની દીકરીઓ મેળવા હેડ્યા. લો આવજો કહી દે. એ એમ. તો જય માતાજી મિત્રો, આપણે શિવપુર પહોંચી ગયા છીએ. કોમથી આવ્યા હતા વન દુકાને, ઓફિસે. અને તો જય માતાજી મિત્રો, આપણે જમીન બહાર આવી ગયા અને ગાડી પહોંચ્યા બરોબર. રાધેભાઈ આવતા રહે, મજા આવી ગઈ ને? બસ તાર હવે આપણે પાછી જવાનું બીજી જગ્યાએ, શિવપુરથી બાબા ગયા હોય કરીને બતાવજો, બરોબર? તો
નહીં જોતા એકલી એક એક વસ્તુ જોવા માટે એક જાય, પછી જઈને પાછું આવવાનું અને પછી પાછું મારે એક જવાનું.
તો નહીં જાવ એમ ને? કેન્સલ?
પછી જઈ શાંતિથી.
કશું વાંધો નહીં. પાટ
બે ત્રણ કોમ તો જા ને એક તમે એક દેખડો ઓટો મારા જોઈને હું મતલબ.
ના ના, સાચી વાત, કશું વાંધો નહીં. તો આપણે પાટણ નીકળી જઈએ હવે, પાટણ જઈને મળીએ. તો બધા જો બ્લોકમાં. જય માતાજી. બધા નિહાળથી આવતા હતા અને આપણે ઘરે ગયા હતા અને બધા આવી ગયા એ તો જીયા લ્યા
નિશાળ.
નિહાળ જબરું કહેવાય તમે તો.
હા, પેલા જવું હોય તો પેલું.
તો આપણે હવે હેડ્યા ઘરે ગયા હતા, ઘરેથી આવતો હતો અને બધા છોકરા મળી ગયા, બેહા લીધા, મજા આવી ગઈ ને લે.
હવ
હું ભણીને આયા કહો
એકલો એક.
કોક કોક કો કોક કો
શું કહું?
કોક હું ભણીને આયા એમ કોક કો ખબર પડે
એકડ એક બગલ બે તગડો પોચડો.
પછી.
એટલે તમે એવું બન્યું. હા,
તો આપણે હવે ઓફિસે હેડે આવીએ. શિવપુર ગયા, શિવપુરથી પાછો ઘરે આવતો રહેતો.
પેલો સતીશ લ્યા, સતીશ.
સતીશ તો ગયા હતા, સતીશ એને બિહારવાનો હતો. બોખલો બોખો આવ્યો, પોપટનો છોકરો.
બે જા, દોત દોત બતાવો પછી દોત બતાય. હા જો બહુ બોલો, બે જાય બે જાય.
તમે જે કીધું તું એનું જ હતું.
ખેંચીને વાંખ ને યાર.
બાબા, હું આગળ બેઠો બંકો.
બસ તો બધાને ડ્રોપ કરી લીધા હે, બે દીધા હે.
પૈસા આલવાના નહીં હો.
હે ના
પાડું નહીં, પાડું પાડું નહીં.
બોલો,
હરીભાઈના તો જઈએ.
કશું વાંધો નહીં.
તમારું નામ અર્જુનભાઈ?
રોહિતજી, રોહિત,
હા, એટલે ઓફિસ જઈએ અમે.
હા ઓફિસે.
તો અમદાવાદથી આવ્યા.
કશું વાંધો નહીં, ઓફિસે આવો, અમે ઓફિસે જ છીએ. પોણી મેલ દે, આ લખણું ના કર, મેલ.
અર્જુનભાઈ,
બહુ.
હા,
ચલો તાણ હવે આપણે મળીએ ઓફિસે.
હું એસી કહું છું, મને સીધા ઓફિસે લઈ જાઓ ખાલી.
જય માતાજી. જય માતાજી મિત્રો. અને વાગ્યા છે લગભગ આઠ અને ફોન આવ્યો તો તો જોઈ લો આપણા Google એડસન આવી ગયું છે, બરોબર. તો મને તો બહુ આમ અંદરથી ખુશી બહુ થાય છે. મારા ભાઈ લઈને આવ્યો હતો કેતન.
આપણને બહુ આનંદ છે કે રોહિતભાઈને પહેલું પેમેન્ટ આવ્યું છે, તો આપણને બહુ, હા,
પેમેન્ટ એટલે આરે કોડ આવે, કોડ આપણને આમાં ખબર પડતી નહીં, પણ બળુભા કે રાધેભાઈ બેમાંથી ગમે તે આપણે એડ કરી આલશે. તો હજી આપણે મંદિરે જાઉં, માતાજીને પહેલાં માતાજીને અર્પણ કરીશું, કેમ કે એવાના આશીર્વાદને તમને બધાને ખૂબ ખૂબ આભાર, ચાહક મિત્રોને, બરોબર. તો બોલવાની કોઈ અંદરથી એટલું પેલું થાય એટલે કે કોઈ વધારે બોલાતું તો નહીં, પણ આપણે આમ અંદરથી બહુ રાજી છીએ, બરાબર. તો મારા મમ્મી પપ્પાને બતાવશું અને માતાજી આપણે જઈશું, બરાબર. તો બતાવશું, બનાવી રહેજો બ્લોગમાં. જય માતાજી. વિજય આવ્યો હો, Google એડસન આવી ગયું હતું કહેતો હતો ને,
જય માતાજી મિત્રો.
જોઈ લે.
Thank you.
આપણે બધા મિત્રોને સપોર્ટથી અને માતાજીના સપોર્ટથી આપણને આ વસ્તુ મળી ગયું હોય.
મળી ગયો.
તો હજી આપણે માતાજી જોડે જાઉં, તો બનાવી રહેજો બ્લોગમાં. જય માતાજી. જય માતાજી મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા. મારા માસી, મારા મમ્મી, મારા પપ્પા બધા બેઠા છે, બરોબર. અને આપણા Google એક્શન એડસન કહેવામાં કોડ આવે અને આની પ્રોસેસ આગળ તો આપણને ખબર નહીં, પણ કોઈક ગૂગલની અંદર કોઈક પિન નંબર આવે એ આપણને મળી ગયો હો, બરાબર. તો વાનથી આપણે પેમેન્ટ ચાલુ
આવો થઈ ગયું, થઈ ગયું.
મળી જાય હવે, બરાબર. તો આપણે માતાજી બધા થઈને હેડો અને પછી આશીર્વાદ આલો.
હાલો ચાલો ભાઈ.
તો મિત્રો, અમારા મોટા ભાઈ એ અમારા માતાજીનું મંદિર વાયકણ છે. તો પહેલાં માતાજી મારી કુળદેવી હર્ષિત ભવાની કાળકા માના અર્પિત કરું. એટલે ઉતરતી
બોલો મહાકાળી મા.
એ માત કી જય, માની જય,
બોલો હર્ષિત માની.
બોલો શિકોતર માની.
તર માતની જય.
તો આશીર્વાદ આલો કે પપ્પા તમે હતા હનુમાનજી ઉભા રહો બધા.
એ આ છોકરા મુકા.
બહુ આગળ હેડજે માં, અને બહુ આગળ મારો છોકરો ખૂબ આગળ હેડાડજે.
બસ આવો આવો આશીર્વાદ આલજો.
અને જેને સાથ આલ્યો ને એને હેડાડજો. બસ, જેને સાથ આલ્યો એને હેડાડજો.
બસ બસ. હા,
ખૂબ આગળ લાવજે મારા શિયાળ. બસ.
તો આપણે હવે સવારમાં બીજો વિડીયો બનાવશું આના વિશે, બરાબર? અને જે રીતનું આ બધું કોડ નાખશે એ પણ તમને બતાવશું. રાધેભાઈ અને બળુભા કદાચ બેમાંથી નાખ્યાલ છે, કેમ કે આપણને તો આવડતું નહીં, એટલે એ નાખી એટલે બતાવશું. અને બન્યા રહેજો બ્લોગમાં. જય માતાજી. અને બધાને દિલથી તમે જે સપોર્ટ કર્યો દિલથી ઘણો બધો આમ આભાર. આપણે તો વધારે કોઈ કહેતા નહીં, પણ આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો બન્યા રહેજો બ્લોગમાં. જય માતાજી.